મહેસાણાના વિજાપુર ખાતે પશુપાલકોનું સંમેલન યોજાયું. જણાવી દઈએ કે વિજાપુર લાડોલ રોડ પર પશુપાલક સમિતિ દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સાથે જ પશુપાલકો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે પશુપાલક સમિતિ ગાંધીનગર, મહેસાણા, પાટણ તથા વર્તમાન સમયમાં દૂધ ઉત્પાદકોને મળતા ભાવ નહીવત હોય, જે તમામ બાબતે પશુપાલક સમિતિ દ્વારા દૂધસાગર ડેરી સામે માંગણીઓ મૂકવામાં આવી છે.
ના ઘરે ઘરેથી લોકોનો જે આક્રોશ અહીંયા જોવા મળી રહ્યો છે, ખરેખર અદ્યતન પશુપાલન વ્યવસ્થાને જે પ્રકારે આ લોકો ગુમરાહ કરી અને પશુપાલકોનું શોષણ કરી રહ્યા છે, એ માટેની આજે લાડોલ ખાતે જે સભા હતી, જેમાં પાટણ અને મહેસાણા જિલ્લાના તમામે તમામ આગેવાનો અને પશુપાલક સમિતિ દ્વારા જે આયોજન થયું હતું, એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો વધાર્યા અને એ સંખ્યાની અંદર બધાનો એક જ અવાજ છે કે આજના સમયની અંદર અમને મોંઘવારી સામે દૂધના ભાવ પૂરતા મળતા નથી. દૂધ ફેર જે ભાવ વધારો હમણાં ચૂકવવામાં આવ્યો છે એની અંદર અમારું ખૂબ શોષણ કરવામાં આવ્યું છે, એટલે અમારી આ લડત આગામી સમયની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર જારી રહેશે.
લાડોલ ખાતે દૂધસાગર ડેરીના દૂધ ઉત્પાદકો અને પ્રમુખ મંત્રીશ્રીઓ અને ગામે ગામથી પધારેલા સૌ દૂધ ઉત્પાદકો, એમનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને કહેવા માંગુ છું કે અમારા એસએસસી ચેરમેન જ્યારે ચૂંટણીમાં નીકળ્યા હતા ત્યારે એવું કહેતા હતા કે આ વિપુલભાઈને એમને દૂધ ગ્રાહકોનો શોષણ કર્યું છે, તો આપણે એ શોષણ દૂર કરીશું. તો શોષણ દૂર કરવાની જગ્યાએ એમને કેટલા ઘણું શોષણ કર્યું એ કહી શકવાની મારી હિંમત નથી, મને કોઈ જવાબ નથી મળતો, એટલો બધો હું ત્રાસી ગયો છું. અને એમનો મુખ્ય ટેકેદાર પાટણ જિલ્લામાં ગણો તો હું હતો, પણ મને 1.5 વર્ષમાં એમનું એમ લાગ્યું ત્યારથી હું ડેરીમાં આજ સુધી પગ પણ મૂક્યો નથી. ચેરમેનશ્રીએ જાતે ને જાતે એસએસસી ચેરમેન પણ લખાઈ દીધું. હું માનું ત્યાં સુધી આ વસ્તુ શોભનીય નથી.